Vadodara નો કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધી, જે અલગ અલગ બીજા બુટલેગરો સાથે મળીને Vadodara માં બહારથી દારૂ લાવી દારૂની હેરાફેરી કરતો હોવાને લઈને પોલીસ દ્વારા અલ્પુ સિંધી સહિત આઠ બુટલેગરો સામે ગુજસી ટોકનો ગુનો દાખલ કર્યો હતો. નેવું દિવસમાં ચાર્જશીટ રજૂ કરવાની હોય છે અને તેને નેવું દિવસ જેટલો સમય વીતવા આવ્યો હોય તેવામાં સરકારી વકીલે દલીલ કરી હતી અને સરકારી વકીલની દલીલને ગ્રાહ્ય રાખીને કોર્ટ દ્વારા પોલીસને વધુ નેવું દિવસનો સમય ચાર્જશીટ દાખલ કરવા માટે આપવામાં આવ્યો છે. અલ્પુ સિંધી, જે કુખ્યાત બુટલેગર, જેના વિરુદ્ધ ઘણા બધા દારૂની હેરાફેરીના કેસો દાખલ થયેલા છે, પોતાની એક ગેંગ તેણે Vadodara માં બનાવી લીધી હોય અને અન્ય બુટલેગરો સાથે મળીને દારૂનો વેપાર કરતો આ અલ્પુ સિંધી અને તેની સાથે અન્ય બુટલેગરો, આ તમામ સામે Vadodara પોલીસ દ્વારા ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પહેલા નેવું દિવસમાં ચાર્જશીટ દાખલ કરવાની હતી, પરંતુ હવે કોર્ટે સમય આપ્યો છે વધુ નેવું દિવસનો, એટલે કુલ એકસો ને એંસી દિવસની અંદર Vadodara પોલીસ અલ્પુ સિંધી સહિત આઠ જેટલા બુટલેગરો સામે ચાર્જશીટ દાખલ કરશે.